આજરોજ ધારી ગામ અને ધારી ગામની આજુબાજુ આવેલ જંગલ વિસ્તારોમાં રિસોર્ટ હોટલ ફરસાણની દુકાનોની તપાસ હાથ ધરવામાં આવી. ધારી પ્રાંત અધિકારી, ધારી મામલતદાર સાહેબ તથા ધારી પોલીસ સ્ટાફના સંયુક્તપણે તપાસ કરાઈ હતી, જેમાં ફાયર સેફટીના સાધનો અને જરૂરી ડોક્યુમેન્ટ નહીં હોવાથી અને ગેસના બાટલાનો ઉપયોગ કરતા તમામ વેપારી ભાઈઓના ગેસના બાટલા જપ્ત કરવામાં આવ્યા હતા. ફાયર સેફટીના જરૂરી સાધનો ન હોય તેવી તમામ હોટલ, રિસોર્ટ, ફરસાણની દુકાનો અને અન્ય ખાદ્ય સામગ્રીનું વેચાણ કરતા તમામ વેપારી મિત્રોની દુકાનોમાં સીલ મારી દેવામાં આવ્યા હતા. ધારી તાલુકાના તમામ લેટેસ્ટ સમાચાર જાણવા આજે જ અમારા પેજને ફોલો કરો.